banaskantha ના રાજકારણમાં ઉથલપાથલ થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે Deesa ના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા અને હાલના તાજેતરના ધારાસભ્ય પ્રવીણ માળી વચ્ચે જે મતભેદો છે તે દૂર થઈ ચૂક્યા છે, મનમેળ ક્યાંક બની ગયા છે તેવા સમાચાર સામે આવ્યા છે. તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગઈકાલે Deesa ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રથયાત્રામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, તેમની સાથે Deesa ના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા અને હાલના Deesa ના ધારાસભ્ય પ્રવીણ માળીની ઉપસ્થિતિ જોવા મળી હતી અને તેની સાથે સાથે અન્ય નેતાઓની હાજરી પણ આ રથયાત્રામાં જોવા મળી. અને આ રથયાત્રા દરમિયાન એક મહત્વનો મુદ્દો સામે આવ્યો, એક મહત્વનો વિડીયો સામે આવ્યો, જેમાં બધાની નજર એ વિડીયો સમક્ષ ખેંચાઈ ગઈ. અને જો એ વિડીયોની વાત કરવામાં આવે તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી જે શશીકાંત પંડ્યા અને પ્રવીણ માળી વચ્ચે હાથ મિલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જો કે ઘણા સમયથી આ બંને નેતાઓ વચ્ચે મતભેદો ચાલી રહ્યા હતા, પરંતુ આ રથયાત્રા દરમિયાન આ શુભ દિવસે શંકર ચૌધરી દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવ્યો કે આ બંને નેતાઓ વચ્ચે જે મતભેદો ચાલી રહ્યા છે તેના ઉપર પૂર્ણ વિરામ મૂકવામાં આવે અને તે ઉદ્દેશ સાથે શશીકાંત પંડ્યા અને પ્રવીણ માળીના હાથ મિલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જો કે અંદરખાને તો હાલમાં એ મતભેદો દૂર થયા છે કે કેમ એ તો સમાચાર સામે નથી આવ્યા, પરંતુ જાહેરમાં જે રીતે રથયાત્રા દરમિયાન શંકર ચૌધરીએ આ બંને નેતાઓના મતભેદો દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે, તેના ઉપર પૂર્ણ વિરામ મૂકવાનો પ્રયત્ન કર્યો છે અને તેને લઈને banaskantha ના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ બંને નેતાઓના મતભેદોની ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી હતી. તો પહેલા એ દ્રશ્યો જોઈ લઈએ જેમાં રથયાત્રા દરમિયાન શંકર ચૌધરી આ બંને નેતાઓના મતભેદો દૂર કરવાના પ્રયત્નો કર્યા હતા. જે રીતે વાત કરવામાં આવે તો શશીકાંત પંડ્યા અને પ્રવીણ માળી વચ્ચે શંકર ચૌધરીએ મધ્યસ્થી કરીને ક્યાંક એ મતભેદો દૂર કરવાના પ્રયત્નો કર્યા છે, એકબીજાને હાથ મિલાવી રહ્યા છે આ બંને નેતાઓ. હવે તમને જણાવી દઈએ કે આ બંને નેતાઓ વચ્ચે મતભેદો શરૂ ક્યારથી થયા હતા અને તેના પાછળનું કારણ શું હતું. જેમાં જો થોડાક ભૂતકાળની વાત કરીએ તો ગત Deesa ની નગરપાલિકાની ચૂંટણી દરમિયાન બે ગ્રુપ ભાજપના એક્ટિવ જોવા મળ્યા હતા, જેમાં શશીકાંત પંડ્યાનું ગ્રુપ અને હાલના જે Deesa ના ધારાસભ્ય પ્રવીણ માળી છે તેમનું ગ્રુપ હતું.
અને તેમાં મતભેદો એટલા માટે ઊભા થયા કારણ કે જે ટિકિટોની વહેંચણીને લઈને એ મતભેદો ઊભા થયા હતા કે સૌથી વધુ કયા ઉમેદવારને, કયા જૂથના જે છે તે ઉમેદવારને વધુ ટિકિટ મળશે, પરંતુ એ વખતે શશીકાંત પંડ્યાનું વર્ચસ્વ વધુ હતું, તેના કારણે શશીકાંત પંડ્યાને જૂથને વધુ ટિકિટો મળી હતી અને તેમની જીત પણ થઈ હતી. અને તે સમયથી જ જે છે તે પ્રવીણ માળી અને શશીકાંત પંડ્યા વચ્ચે મતભેદો જોવા મળી રહ્યા છે. પરંતુ આ રથયાત્રા દરમિયાન શંકર ચૌધરી દ્વારા એવા પ્રયત્નો ચોક્કસથી કરવામાં આવ્યા કે આ મતભેદો દૂર કરવામાં આવે ને તેના ઉપર પૂર્ણ વિરામ મૂકવામાં આવે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.